લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલી ફરી વધી છે. તાલાળામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે મોરે મોરો ખવડને ક્યાંક ભારે પડી ગયો છે. કોર્ટે ખવડના જામીન રદ કરીને તેમને ત્રીસ દિવસમાં પોલીસ મથકે સરેન્ડર થવા આદેશ કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આખો મામલો શું છે અને શું ફરી દેવાયત ખવડ જેલમાં જશે કે કેમ તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આજકાલ દેવાયત ખવડ ડાયરાને બદલે વિવાદોના કારણે વધુ ચર્ચામાં રહે છે. તાલાળામાં મોરે મોરા બાદ વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટે શરતોને આધીન દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા હતા. જો કે હવે એ મોરે મોરાની લડાઈમાં અમદાવાદ કોર્ટે આપેલા જામીનમાં ખવડે શરતોનો ભંગ કરતા કોર્ટે દેવાયત ખવડને ત્રીસ દિવસમાં સરેન્ડર કરવા આદેશ કર્યો છે. થોડા સમય પહેલા અમદાવાદ ગ્રામ્યના ચાંગોદર પોલીસ મથકે ફરિયાદી ભગવતસિંહ ચૌહાણ દ્વારા લોક સાહિત્યકાર દેવાયત ખવડ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની સામે દેવાયત ખવડે પણ પોતાની ધરપકડ ટાળવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી હતી, જેને માર્ચ મહિનામાં શરતો સાથે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે માન્ય રાખી હતી. જે શરતો મુજબ દેવાયત ખવડે કોઈ પણ ક્રિમિનલ કેસમાં સંડોવાનું નહીં, પરંતુ તાલાળામાં દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરતા તેમણે દેવાયત ખવડના આગોતરા જામીન રદ કરવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરી હતી, જેને કોર્ટે માન્ય રાખીને ખવડને હવે ત્રીસ દિવસની અંદર ચાંગોદર પોલીસ મથકે હાજર થવા હુકમ કર્યો છે. આમ તો એક વખત જામીન અપાયા બાદ અસામાન્ય સંજોગો સિવાય જામીન રદ કરી શકાય નહીં, પરંતુ કોર્ટે નોંધ્યું હતું કે આરોપીએ આગોતરા જામીન પર છૂટ્યા બાદ પણ ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો હતો, તેને ધમકી આપીને જામીનની શરતોનો ભંગ કર્યો છે, જેથી દેવાયત ખવડે હવે ત્રીસ દિવસની અંદર ચાંગોદર પોલીસ સમક્ષ હાજર થવું પડશે. હવે વાત કરીએ વિવાદની, તો વિવાદના બીજ રોપાયા હતા ચાંગોદરના ડાયરામાં. વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદી ભગવતસિંહ ચૌહાણે લોક ડાયરાનું એક આયોજન કર્યું હતું, જેમાં પોતાના સગા સંબંધીઓ અને સમાજના લોકોને બોલાવ્યા હતા. તેના માટે લોક સાહિત્યકાર દેવાયત ખવડની અપોઇન્ટમેન્ટ લઈને તેને આઠ લાખ રૂપિયામાં ડાયરો નક્કી થયો હતો. ફરિયાદીના ભત્રીજાએ રોકડા આઠ લાખ રૂપિયા આપ્યું હોવાનું કહેવાય છે, પરંતુ ખવડે છતાં પણ ડાયરામાં હાજરી ન આપી. આથી ફરિયાદીએ રૂપિયા લઈને પ્રોગ્રામમાં હાજર ન રહેતા છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ વધુમાં જણાવ્યું હતું કે દેવાયત ખવડ આવવાના હોવાથી તેમણે અનેક જગ્યાએ બેનરો લગાવ્યા હતા, તેમજ સ્ટેજ પાછળ પણ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. દેવાયત ખવડ અને તેમના પીએ છે તે ફોન પણ નહોતા ઉપાડતા, તેઓ બે વાગ્યા સુધી ડાયરામાં ન આવ્યા. જોકે બીજી તરફ દેવાયત ખવડે પણ ક્રોસ ફરિયાદ દાખલ કરી કે તેમના ડ્રાઈવર પર હુમલો કરાયા હોવાનું જણાવ્યું હતું, જે દરમિયાન દેવાયત ખવડને આગોતરા જામીન મળી ગયા હતા. જોકે બારમી ઓગસ્ટના રોજ તાલાલાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ અને અન્ય પંદર લોકોએ જીવલેણ હુમલો કર્યો હોવાનું કહેવાય છે. દેવાયત ખવડ અને તેના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેકવાર ટક્કર મારી હતી, જેથી તાલાલા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ અને તેના સાગરીતો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. બાદમાં ફરાર થયેલા ખવડ અડધી રાત્રે છ સાગરીતો સાથે તાલાલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. તાલાલા પોલીસે કરેલી જામીન રદ કરવાની રિવિઝન અરજી સેશન કોર્ટે માન્ય રાખી હતી. કોર્ટે આરોપીઓના જામીન રદ કરવાની સાથે તપાસ માટે સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા. જોકે બાદમાં વેરાવળ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે દેવાયત ખવડને કડક શરતોને આધીન જામીન મંજૂર કર્યા હતા. વિવાદ અને દેવાયત ખવડને આમ તો જૂનો નાતો છે, આવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. આ પહેલા પણ દેવાયત ખવડ અનેક વિવાદમાં આવી ચૂક્યા છે. જોકે સફળતાના શિખરે પહોંચેલા દેવાયત ખવડનો સંઘર્ષ પણ એટલો જ રહ્યો છે. સુરેન્દ્રનગરના મૂળી દુધઈમાં ઓગણીસો છ્યાસીમાં દેવાયત ખવડનો જન્મ થયો હતો. જોકે તેમનું મૂળ ગામ સાયલાનું ગુંદિયાવાડા ગામ છે, પરંતુ ખવડનું બાળપણ તેમના મોસાળ દુધઈમાં જ વીત્યું છે. ગામની સરકારી સ્કૂલમાં તેમણે પ્રાથમિક અભ્યાસ કર્યો હતો અને તેમના પિતા મજૂરી કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા. દેવાયત ખવડને ભણવામાં વધારે રસ નહોતો. બાદમાં માધ્યમિક શિક્ષણમાં તેમણે મેઘાણીના પુસ્તકો વાંચવામાં રસ પડ્યો. ગામના હનુમાન મંદિરમાં પહેલી વખત તેમણે પ્રભાતિયું ગાયું. થાનગઢમાં તેઓ ભરતદાન ગઢવીને મળ્યા અને તેમનું જીવન બદલાઈ ગયું. પહેલી વખત ગાવાના તેમને માત્ર સો રૂપિયા જ મળ્યા હતા. શરૂઆતમાં ગાવાનો વારો પણ નહોતો આવતો. સવાર સુધી ખવડ રાહ જોઈને બેસી રહેતા હતા. બાદમાં સમય પલટાયો અને આજે લોક ડાયરામાં રાણો રાણાની રીતે જેવા ડાયલોગ પણ ગુંજી રહ્યા છે. લાખોની સંખ્યામાં દેવાયત ખવડના ચાહકો છે. ત્યારે ખવડના હાલ તો જામીન રદ થતા ચાહકોને પણ આંચકો લાગ્યો છે. હવે દેવાયત ખવડે ચાંગોદર પોલીસ મથકે ત્રીસ દિવસની અંદર સરેન્ડર કરવું પડશે. હવે આ કેસમાં શું કંઈ નવા વળાંક આવશે તે જોવાનું રહેશે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.